દેવગઢબારિયા નગરમાં ખાતરમાં વધુ ભાવ લેવાતો હોવાની ઉઠી બૂમ. એક તરફ ખાતરની અછત તો બીજી તરફ ખાતરનો લેવાતો વધુ ભાવ. નગરમાં હાલ ખાતરની ખરીદી કરતા ખેડૂતો પાસે 380થી 400 સુધી વસૂલતા એગ્રો સંચાલક. સરકારી ભાવ 266.50 રૂપિયા હોવા છતાં વેપારીઓની ઉઘાડી લૂંટ. સરકારી ખાતર ડેપોમાં ખાતરની અછત હોય તેમ સરકારી ખાતર ડેપોમાં છેલ્લા કેટલાક દિવસથી ખાતર ન હોવાના કારણે ખેડૂતોને મોંઘા ભાવે ખાતર લેવાનો વારો. તાલુકા મથકે ખાતરનો ભાવ વધુ લેવાતો હોવા છતાં પણ તંત્ર અજાણ કે આંખ આડા કાન. કેટલાક એગ્રો સેન્ટરવાળા ગેરકાયદેસર ખાતરનો સ્ટોક કરી બ્લેકમાં વેચતા હોવાની પણ ચર્ચા. નગર વિસ્તારમાં અનેક ખાતરના ગોડાઉનમાં બે નંબરનો હજુ પણ ખાતરનો સ્ટોક હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. શું તંત્ર ખેડૂતોની વહારે આવશે કે કેમ તે જોવાનું રહ્યું. ASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Bariya.
શું નામ કાકા?
માનસિંહભાઈ.
કઈથી આવો છો?
અબલોડ.
શેના માટે આવ્યા છો અહીંયા?
ખાતર માટે.
તો ખાતર મળ્યું?
ના, નહીં મળ્યું, કોઈ જગ્યાએ નહીં.
તો હવે?
હવે ખેતીવાડી બગડે છે.
તો શું થાય હવે? ક્યારે આવશે એમ કીધું?
હવે શું થાય? ક્યારે આવે કંઈ કીધું નહીં.
છેલ્લું આપણી પાસે 12 તારીખે ખાતર પૂરું થયું અને 12 તારીખ પછી સળંગ 3 રજા આવી ગઈ, જાહેર રજા, અને પછીનું પ્લાનિંગ છે કંઈક બીજું રેકમાં આવશે ખાતર તો અહીંયા આવશે. અને અત્યારે હાલમાં બારિયા તાલુકાનો એક્સેસ સ્ટોક હોવાથી સપ્લાય થયેલ નથી. અને હાલ જે ખેડૂતો આવે તેમને અમે નેનો યુરિયાનું પણ સજેશન આપીએ છીએ કે નેનો યુરિયા અત્યારે આ જે વસ્તુ છે એ બી યુરિયાની અવેજીમાં ચાલે છે, તો આનો ખાલી સ્પ્રે કરવો પડે છે તમારે કોઈ બી પાક પર, તો આ યુરિયાની જ ગરજ સારે છે એક જાતની. તો અત્યારે પબ્લિકને એ રીતે બી સમજાવીએ છીએ કે તમને ખાતર જો ના મળતું હોય અને મોંઘા ભાવનું તમારે ખાતર ના કોઈ જગ્યાએ ખરીદી શકતા હોય તો તમે તેની અવેજીમાં નેનો યુરિયાનો ઉપયોગ કરી શકો છો અને તેના પરિણામ બી સારા આવેલા છે.
શું નામ આપનું?
મનીષ પટેલ.
શું નામ ભાઈ? શું નામ?
ટીનાભાઈ.
ટીનાભાઈ.
હા.
આ કયું ખાતર લીધું?
નલંદા એરિયા.
કેટલા લીધા?
390 રૂપિયા.
કઈથી લીધું?
અહીંથી લીધું. નામ નહીં ખબર દુકાન.
માર્કેટમાંથી લીધું? બારિયા માર્કેટમાંથી, ખેતીવાડી બજારમાંથી ને?
હા, બજારમાં.
કયું ગામ તમારું?
જુવાબારી મુવાડા.
રણછોડ સાહેબા.
શું લીધું આ?
આ ખાતર.
કઈથી લીધું છે?
આ ઓલી સરકારી દુકાનેથી.
અહીં દુકાનેથી, માર્કેટમાંથી?
હવ.
શું ભાવ લીધો?
એ 380.
380 રૂપિયા લીધા. બીજું કંઈ આપ્યું જોડે?
કશું નથી આપ્યું.
કયું ગામ તમારું?
અહીંયા રૂવાબારી મુવાડા.
નામ છે ભાઈ તારું?
ધર્મેશભાઈ.
કયા ગામ?
કોયડા.
હા, શું લાયા તમે?
ખાતર.
ક્યાંથી લીધું?
પડામાંથી.
શું ભાવ?
390.
આજુબાજુ ભાવ પૂછેલો બીજા કોઈને?
પૂછેલો.
કેટલો ભાવ કીધો?
એક 300 400 કીધા મજૂરી હતા.